રાધનપુર તાલુકાના બંધવડ ગામ ખાતે આવેલ હનુમાનજી મંદિર ધ્યાન યોગ આશ્રમ ખાતે ષોડશી સંત ભંડારા ચાદર વિધિ યોજાઈ. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના બંધવડ ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પુરાણિક હનુમાનજી મંદિર ખાતે ધ્યાન યોગ આશ્રમમાં પરમ પૂજ્ય ગૌસંત સેવા સાકેતવાસી છવિ રામદાસજી ગુરુ ધ્યાન યોગી મધુસૂદનદાસજી ષોડશી સંત ભંડારા અને ચાદર વિધિ યોજાઈ હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં સાધુ સંતો, સેવકો, રાજકીય અગ્રણીઓ, ગ્રામ્યજનો, ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ભજન, ભોજન, સંતવાણી જેવા અનેક પ્રકારના કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે ભારતભરમાંથી સાધુ સંતો આવ્યા હતા, જેમાં નજુપુરાના રામાયણના પ્રખર વક્તા બટુક મોરારી, હૈદરાબાદના 1008 મહામંડલેશ્વર જેવા અનેક રાજ્યોમાંથી સંતો સાથે સાથે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં રાધનપુર માર્કેટયાર્ડના ચેરમેન ડોક્ટર કનુભાઈ પટેલ, ડોક્ટર ગોવિંદજી ઠાકોર અને મહેશભાઈ ચૌધરી ગોશનવાળા અને મનાભાઈ શિક્ષક રબારી અને ભીમાભાઈ ચતરાભાઈ ઠાકોર, જોધાભાઈ લાલાભાઈ દેસાઈ, નાનજીભાઈ ગોપાલભાઈ સરપંચ ખેતાભાઈ, તાલુકા પંચાયતના સદસ્ય, અન્ય મહાનુભાવો અને ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ મહંત સંજીવન દાસજી ગુરુ છવિ રામદાસજીને ગાદી સોંપવામાં આવી હતી. ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો અને મોટી સંખ્યામાં સાધુ સંતો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ખાકી અખાડાના મહંત શ્રી મોહનદાસજી, અમદાવાદ. આજે મને ખૂબ આનંદ છે કે જ્યારે છબીરામદાસજી મહારાજને સ્વર્ગધામ ગયા પછી સંજીવદાસજીની ચાદર વિધિ સમસ્ત ગામના વડીલો, ગામના આગેવાનો દ્વારા સુંદર સરસ વ્યવસ્થા કરવામાં આવી. આમે સંત ભંડારો, સંત સંમેલન, સંજીવદાસજીની ચાદર વિધિ બહુ ધૂમધામથી થઈ છે. હું માનું છું કે ભારત ભારતી ઓર આ વિસ્તારના દરેક મંડળના સાધુ સંતોનો પણ પદાર્પણ થયો છે, એટલે મારી સમસ્ત ગામને સંજીવદાસજીને ખૂબ ખૂબ શુભકામના.
दिगंबर अखाड़े से हूँ, मेरा नाम शिव शंकर दास है। और जो ये विधि हुई है ये रामानंद परंपरा की जो है, जब कोई गादी खादी होती है उसके बाद जो शिष्य होते हैं, उत्तराधिकारी होते हैं, अखाड़ा न पूरा समाज, महामंडलेश्वर, जगत गुरु सभी लोग उपस्थित होकर ये विधि करते हैं। आज से राम सजीवन
હાલો, શાંતિ જાળવો, શાંતિ જાળવો. જય સિયારામ.
राम सजीवन दास महाराज आज से इस गादी के गादीपति हैं। बहुत बहुत शुभकामनाएं।
જય શ્રીરામ. આજે બંધવડ ગામની અંદર જ્યાં કને આમ તો યોગી પરંપરા મધુસૂદનદાસજી મહારાજ વખતથી ચાલે છે, એ જ પરંપરામાં છબીલદાસજી અને હવે સંજીવનદાસજી મહારાજ એના ઉત્તરાધિકારી બન્યા છે. આજે એમનું ગાદી ઉપર બેસાડવાની વિધિ હતી, સાથે સાથે વઢિયાર વિરક્ત મંડળનું ભંડારાની પણ આયોજન હતું અને તમામ આ ઇલાકાના સાધુ સંતોને પણ નિમંત્રિત કરી અને બંધવડ ગામના સૌને સાથે છબીલદાસજી મહારાજના નિર્વાણ ની પાછળ જે એની જે ઉત્તર ક્રિયા પછીનું આ જે વિધિ હતી, વિધિ આજે કરવામાં આવી છે. સાથે સાથે તમામ સાધુ સંતોએ સંજીવનદાસજી મહારાજને સંયુક્તે એમને બંધવડના ગાદીપતિ તરીકે એમને સ્વીકારવામાં આવ્યા છે. માટે આજે છવિલદાસજી મહારાજને ચરણોમાં કોટી કોટી વંદન અને એમને આ બંધવડ ગાદી ખૂબ ખૂબ વધાઈ. જય શ્રી રામ.
સીતારામ સમારંભામ શ્રી રામાનંદાર્ય મધ્યમામસ્મદાચાર્ય પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આ પીઠ અતિ પ્રાચીન અને પ્રાચીન, લગભગ 900 વર્ષ પુરાણી આ પીઠ છે. હનુમાનજી 900 વર્ષથી બેઠા છે અને હનુમાનજીની વિશેષતા એ છે કે ભાઈ દક્ષિણ મુખમાં બેઠા છે. મુખ દક્ષિણ છે, જમણા પગે પનોતી છે અને જે હનુમાનજીના દર્શન કરે એ અકાલ મૃત્યુ એમને ક્યારે ના ગ્રસે. એ સંદર્ભમાં તો સંતોની પરંપરાગત દિગંબર અખાડાની આ પીઠ છે. અહીંથી મહાન મહાન સંતો સંપૂર્ણ વિશ્વમાં પરચમ લહેરાયા છે. એમાં એકદમ કમ સમયમાં અમારા મહાન સંત ધ્યાન યોગી મધુસૂદનદાસજી રાજયોગી સંપૂર્ણ વિશ્વમાં એવો સુંદર પરચમ લહેરાયા. એના પછી અમારા ગુરુદેવ ભગવાન પરમ પૂજ્ય ગૌ સંત સેવી છવિરામદાસજી મહારાજ 29 ફરવરી સાંજે સાકેત ગમન એટલે દેવલોક પામ્યા. એ સંદર્ભમાં બ્રાહ્મણો માટે તેરમી ભંડારા હોય, એ તેરમી પણ અમે કરી અને ષોડશી ભંડારા માસિક તિથિ ઉપર કરી, જેમાં સંપૂર્ણ ભારતભરથી મહા મહામંડલેશ્વર, મહા મહા મુહિમ, મહા મહા જગતગુરુથી લઈ સંપૂર્ણ અખાડાઓથી સંતો આવ્યા હતા. અમારી પરંપરા છે, ગાદીની પરંપરા છે. તો આજે મને આમ તો સાધુનું કંઈ હોય નહીં ગાદીની, પણ એક પરંપરાની વ્યવસ્થાને લીધે અખાડા અને સંપૂર્ણ ષડદર્શન સમાજ જે છે મને આજે અહીંની જે પદવી છે ગાદી, એના ઉપર મને આજે આસીન કર્યા છે. સંપૂર્ણ રાષ્ટ્ર માટે, સંપૂર્ણ ગામ માટે ખૂબ સુંદર પ્રાર્થના કરીએ, રાષ્ટ્રમાં પુનઃ સનાતનની સ્થાપના થાય, સંપૂર્ણ રાષ્ટ્ર જે છે રામમય બની જાય. ખૂબ ખૂબ શુભકામના, શુભાશીષ. જય શ્રી રામ.